તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં અને હું છું આપનો પ્રિય મિત્ર ઇનાયત જારીયા. અને દોસ્તો, ઘણા ટાઈમ પછી બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે. હમણાં રમઝાન મહિનો હાલતો હતો અને રોજા રાખતો હતો અને બહારે તડકો પણ એટલો બધો પડતો હતો, એટલે હું ઘરની બહાર નીકળતો નહોતો, એટલે બ્લોગ શૂટ નહોતો કરી શકતો. આજે કોઈ કારણોસર રોજું નથી રાખ્યું અને મારે જવાનું છે, એક મારું પાર્સલ આવેલું છે, કંઈક હમણાં ફોન આવ્યો હતો એટલે પાર્સલ લેવા માટે જાઉં છું. અને બારે તડકો પણ એટલો બધો છે કે મારું જૂનું એડ્રેસ હતું ને ત્યાંનું એડ્રેસ ભૂલથી નખાઈ ગયું, એટલે પાર્સલ ત્યાં વયું ગયું હતું. એટલે મને ફોન આવ્યો હતો એટલા માટે અત્યારે હવે આપણે લેવા જવું પડશે કાલાવડ રોડ ઉપર પ્રેમ મંદિર પાસે એજે ચોકમાં ઇન્ડિયન પોસ્ટ ઓફિસ, પોસ્ટ ઓફિસે જવાનું છે. તો વિડીયોમાં જોડાયેલા રહો, હું તમને રાજકોટના વ્યૂ બતાવીશ અને બની શકે તો રાજકોટ પ્રેમ મંદિરના પણ હું તમને વ્યૂ બતાવીશ. અને બહાર એટલો બધો તડકો છે ને કે ઘરની બહાર નીકળવાનું પણ મન નથી થતું. પણ કાંઈ વાંધો નહીં દોસ્તો, પાર્સલ આવ્યું છે એટલે લેવા તો જવું જ પડશે. 4 વાગ્યાનો ટાઈમ આપણને આપેલો છે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. મળીએ દોસ્તો આપણે આગળ.
આ છે દોસ્તો કાલાવડ રોડ ઉપર મહિલા કોલેજ અંડરબ્રિજના વ્યૂ. તડકો એટલો બધો છે દોસ્તો, એટલે તડકોના હિસાબે લોકો ઘરની બહાર નીકળતા નથી, એટલા માટે ટ્રાફિક બહુ ઓછું છે. જોઈ લો, એકદમ શાંત વાતાવરણ હોય ને એવું લાગે છે. આ કાલાવડ રોડ મહિલા કોલેજના અંડરબ્રિજના વ્યૂ છે.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ પોસ્ટ ઓફિસ ઉપર અને અહીંથી પાર્સલ લઈ લઈએ. પાર્સલમાં શું છે મને ખબર નથી, પણ આપણે અત્યારે અહીંથી પાર્સલ લઈ અને ઘરે જઈને અનબોક્સિંગ કરશું અને હું તમને બતાવીશ કે પાર્સલની અંદર શું છે. તો વિડીયોમાં જોડાયેલા રહો. લઈએ દોસ્તો આપણે પાર્સલ અને પછી નીકળીએ.
તો દોસ્તો, ફાઇનલી પાર્સલ આપણે અત્યારે પિક કરી લીધું છે. જોઈ લ્યો, આ હતું પાર્સલ નાનકડું અમથું. અને આપણે હવે ઘરે જઈને અનબોક્સિંગ કરીએ. શું છે પાર્સલની અંદર હું તમને બતાવીશ, તો જોડાયેલા રહો વિડીયો સાથે. મળીએ દોસ્તો આપણે આગળ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે પાર્સલ લઈને આવી ગયા છીએ ઘરે. આ રહ્યું પાર્સલ અને પાર્સલમાં શું છે અનબોક્સિંગ કરવાનો પણ ટાઈમ આવી ગયો છે. અનબોક્સિંગ કરીએ પહેલાં હું તમને થોડોક માહિતી આપી દઉં કે અત્યારે મેં એક રીડ ન્યૂઝ ચેનલ જોઈન કરી છે. તો ન્યૂઝ ચેનલ તરફથી આટલી વસ્તુ મને મોકલવામાં આવી છે. શું શું વસ્તુ છે આપણે પાર્સલ ખોલી અને અંદર જોઈ હું તમને બતાવું. તો વિડીયોમાં જોડાયેલા રહો. કરીએ આપણે અનબોક્સિંગ.
થઈ ગયું.
એટલું મસ્ત પાર્સલ કર્યું છે દોસ્તો, જોઈ લો, મસ્તીનું ફિનિશિંગ વાળું. જોઈ લો દોસ્તો, આ નીકળ્યું પાર્સલમાંથી એક ડબ્બો છે. આ રીડ ન્યૂઝનું સ્ટીકર છે.
તમારું I card.
આ એક કવર નીકળ્યું છે. કવરની અંદર મને લાગે છે જોઈનિંગ લેટર હશે આપણું. કવરને આપણે પછી ખોલીએ. પેલા એક છે ચેનલના લોગો વાળું માઇક આઈડી, જોઈ લો. એઝ એ રિપોર્ટર તરીકે હું રીડ ન્યૂઝ ચેનલમાં કામ કરવાનું છું, એટલે રીડ ન્યૂઝ ચેનલ તરફથી આ પાર્સલ મોકલવામાં આવ્યું છે. આ ચેનલનો લોગો, માઇક આઈડી. આ છે દોસ્તો મારું I card, જોઈ લો, આ I card મોકલવામાં આવ્યું છે. આ છે દોસ્તો સ્ટીકર, બાઇક અને કારમાં લગાડવા માટેનું એક સ્ટીકર આ આવ્યું છે. આ બાઇક માટેના સ્ટીકર છે દોસ્તો, જોઈ લો તમે.
અને આ સ્ટીકર છે કારમાં લગાડવા માટેના. આટલી વસ્તુ દોસ્તો આપણને ન્યૂઝ ચેનલ તરફથી મળી છે. તો બસ દોસ્તો, આજ માટે આટલું જ. ફરી પાછા મળીશું એક નવા સમયે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. Bye bye.